ऐसे क्या देख रहे हो कि मैं कितनी खूबसूरत लग रही हूँ? ये સોરી સોરી, મસ્તી કરું છું, મને કોમેડી કરવાની આદત છે. તો ગુડ મોર્નિંગ દોસ્તો, જય માતાજી, જય ચુડેલમાં, જય શ્રી કૃષ્ણ. આ મારો વ્લોગ, શું કરું છું હું આ ઘરનું કામ કેટલા વાગ્યા સુધી. તો ચાલો જોઈએ આપણે કે ઘરનું કામ છ થી બાર વાગ્યા સુધી કેટલું થાય છે. પૂજા, પથારી, ચા, વાસણ ઉટકવા, કચરા પોતા કરવા, બધું જ. પણ કમેન્ટમાં લખજો કે તમે કેટલા વાગે ઉઠીને જ ઘરનું કામ કરો છો. તો આવો જોઈએ ને લાઈક કરતા રહેજો. ગુડ મોર્નિંગ, શુભ સવારની શરૂઆત. કેટલા વાગ્યા? છ ને દસ. હમ અહીંથી કામ સ્ટાર્ટ, ચા બનાવવાનું, પથારી ઉપાડવાની. હમ સ્ટાર્ટ. ચાલો ચાલો ચા પીવા. શ્રીમન્નારાયણ નારાયણ હરિ હરિ, તેરી લીલા સબસે ન્યારી ન્યારી, હરિ હરિ. ભજમન નારાયણ નારાયણ હરિ હરિ, સત્યનારાયણ નારાયણ.
વિમ બાર સે બર્તન માંજે. <laughs> We start. અરે હાલો, વાસણ ઉટકવા હાલો. તો સાફ સફાઈ ચાલુ, કામ ચાલુ. રાતની રોટલી ને એમાં ચોપડવાનું ઘી. મજા આવે ઘીવાળી રોટલી, રાતની ઠંડી ને ચા. ને ઠંડી રોટલી ખાવાથી શરીરમાં તાકાત બી મળે છે. દૂધ ગરમ થાય છે તો પછી મૂકી દઈશું. તો ચાલો, ચા ને નાસ્તો ને દૂધ. હમ.